નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ આ ગાઢ જંગલ તરફ આગળ વધી રહ્યા છે અને ત્યારે તેમના નજરે એક એવું દ્રશ્ય પડે છે કે એક ગાયને એક સિંહ મારી રહ્યો છે અને તેનો શિકાર કરવા માટે તેણે ગાયને રોકી લીધી છે અને હવે તો તેણે ગાય ઉપર પ્રહાર પણ કર્યો છે. ત્યારે ગાય લોહી લુહાણ થવા લાગી છે અને આ ઘટના જોતાની સાથે જ ગુરુજી બોલી ઉઠ્યા કે હે શિષ્યો, આજે ગાય રહીને એ આપણી માતા કહેવાય અને આપણી માતાની રક્ષા કરવી એ આપણું પરમ કર્તવ્ય કહેવાય, માટે ચાલો આપણે ગાયને બચાવીએ. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, આ તો જંગલનો રાજા કહેવાય અને એ ધારે ને તો એ ગાયને તો પડતી મૂકે અને આપણને પણ મારી નાખે, માટે આપણે એના શિકારની વચ્ચે નથી આવવું, એને જે કરવું હોય તે કરવા દો. ત્યારે ગુરુજી કહે છે કે તમારે ના આવવું હોય તો કાયરોની જેમ અહીંયા દૂર ઊભા રહી જાઓ અને ત્યાં સુધી હું ગાયને બચાવીને આવું છું. અને આમ ગુરુજીએ જ્યારે આ સિંહ સામે ડગલા માંડ્યા ત્યારે બંને બારવટિયાઓ પણ કહેવા લાગ્યા કે ગુરુજી, અમે પણ તમારી સાથે છીએ અને કાયરતાથી મરવું એના કરતાં તો બહાદુરીથી મરવામાં અમે માનીએ છીએ. અને આમ પછી તો આ ગુરુજી અને બંને બારવટિયાઓ ચાલતા ચાલતા પેલો સિંહ કે જે ગાય ઉપર તૂટી પડ્યો છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ પેલો સિંહ કે જેની નજર આ બંને બારવટિયાઓ અને ગુરુજી ઉપર પડે છે ત્યારે તે ત્રાડ પાડે છે અને પછી પોતાના પંજામાં રહેલી ગાયને તો તે મૂકી દે છે, પરંતુ ત્રાડ પાડી અને સામેથી આ ગુરુજી સામે દોડે છે. ત્યારે આમ સિંહને આ ગુરુજીની સામે આવતા જોઈ અને શિષ્ય તો ગભરાઈ ગયો અને મનમાં વિચાર કરવા લાગ્યો કે હે ભગવાન, મારા ગુરુજીને બચાવી લેજો અને હવે લાગે છે કે આ જંગલમાં ગુરુજી બચી નહીં શકે. અને પછી તો સિંહ જેવો તડાપ મારી અને ગુરુજીને પકડવા ગયો એની સાથે જ બંને બાજુ રહેલા બારવટિયાઓ તેમણે પોતાના હાથમાં એક લાકડું લઈ અને સિંહના મોઢા ઉપર જોરથી માર માર્યો અને એ માર વાગતાની સાથે જ સિંહ ત્યાંથી ધડામ કરતો જઈને દૂર પડ્યો અને સિંહના માથામાં વાગતાની સાથે જ તેને ભારે ગુસ્સો આવી ગયો અને પછી તો તે રાડો પાડવા લાગ્યો અને આ ત્રણેય ઉપર ફરી તે હુમલો કરે છે. પરંતુ આ બાજુ બંને બારવટિયાઓ કે જેમના હાથમાં લાકડાના ટુકડા આવી ગયા છે અને તેઓ સિંહને એક પછી એક પ્રહાર કરવા લાગ્યા. ત્યારે સિંહ સમજી ગયો કે હવે આ દુશ્મન માથા ભારે છે અને અત્યારે મારે પાછું જવું પડશે. અને પછી તો સિંહ એ ગાયને મૂકી અને ત્યાંથી જંગલ તરફ ભાગી જાય છે.
અને આમ સિંહને ભાગતો જોઈ અને બંને બારવટિયાઓ હસવા લાગ્યા અને ગુરુજીને કહેવા લાગ્યા કે જોયું ને ગુરુજી, આજે તો આ જંગલના રાજા સિંહને પણ આપણે દોડાવ્યો. ત્યારે ગુરુજી આ બંને બારવટિયાઓની સામે જોઈ અને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે હે બારવટિયાઓ, હું ધારું ને તો આ સિંહને મારી શક્તિઓના પ્રભાવથી તેને શાંત પાડી શકતો હતો, પરંતુ મારે એ જાણવું હતું કે તમે આટલા દિવસ સુધી બારવટિયાપણું તો કર્યું છે અને ઘણા બધા શૂરવીરતાના કામ તમે કર્યા છે, પરંતુ આજે મારે જોવું હતું કે મારી સાથે રહેલા બંને બારવટિયાઓ એ કેટલા શૂરવીર છે. અને આજે એની ખબર પડી ગઈ કે તમે આવા જંગલના રાજા સિંહ સામે પણ આમ અડગ રહ્યા અને મારી રક્ષા કરતા રહ્યા, ગાયની પણ રક્ષા કરી અને સિંહને પણ ભગાડી દીધો. ખરેખર તમારી શક્તિ અદ્ભુત છે. ત્યારે બંને બારવટિયાઓ હાથ જોડી અને ગુરુજીને પગે લાગીને એટલું કહે છે કે ગુરુજી, કદાચ અમારું મોત પણ થઈ જાય ને તો પણ અમને મંજૂર હતું, પરંતુ આ સિંહ સામે તમારો વાળ પણ વાંકો અમે ના થવા દીધો હોત. અને ત્યારે એટલામાં ત્યાં શિષ્ય આવે છે અને આવી અને બંને બારવટિયાઓને શાબાશી આપતા કહે છે કે શાબાશ બારવટિયાઓ, તમે આજે ખૂબ જ શૂરવીરતાવાળું કામ કર્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, તમે આટલી વાર ક્યાં હતા, હવે આવ્યા છો? ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, હું તો એ જોતો હતો કે આ બંને બારવટિયાઓ કેવી રીતે આ સિંહ સામે લડી શકે છે, પરંતુ આજે નજરે જોઈ લીધું છે. અને આમ પછી તો ચારેય જણા પહોંચે છે પેલી ગાય પાસે અને ત્યાં જઈને જુએ છે તો ગાય ખૂબ જ ડરી ગઈ છે અને તેના શરીરમાંથી ઘણું બધું લોહી વહી રહ્યું છે, કારણ કે સિંહે આ ગાયને અધમૂવી કરી નાખી છે અને પંજા મારી મારી અને એના શરીરમાંથી હવે લોહી ફૂટી રહ્યું છે. અને પછી તો ગાય પણ ડરવા લાગી અને આ ગુરુ ચેલાઓથી આ ગાય ડરી અને ત્યાંથી ઊભી થઈ અને આગળ ચાલવા જાય છે, પરંતુ ત્યારે તે ધડામ કરતી નીચે પડી જાય છે અને તે ચાલી પણ શકતી નથી, કારણ કે આજે તેને પેલા સિંહે ઘાયલ કરી નાખી છે. ત્યારે ગુરુજી આ ગાયની પાસે આવે છે, પણ ગાય ખૂબ જ ડરી રહી છે અને ગાયના મનમાં એમ છે કે આ બધા આવી અને મને મારી નાખશે. પરંતુ ગુરુજી ધીમે ધીમે આ ગાયના માથા ઉપર હાથ ફેરવવા લાગ્યા અને ત્યારે ગાયના મનમાં પણ થઈ ગયું કે લાગે છે કે જેમ સિંહથી મને બચાવી છે ને એટલા માટે હવે તેઓ મારી મદદ કરવા માગે છે. અને પછી તો ગાય આરામથી ત્યાં બેસી રહે છે. અને પછી ગુરુજી પોતાના શિષ્યોને કહેવા લાગ્યા કે આ ગાય ખૂબ જ ઘાયલ થઈ ગઈ છે અને જો આપણે હવે આ ગાયને મૂકી અને આગળ ચાલી નીકળીશું ને તો તો પેલો સિંહ પાછો આવશે અને આ ગાયને મારી નાખશે અને તેનું ભોજન કરી નાખશે.
ત્યારે આટલી વાત સાંભળી અને શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, તમારી વાત એકદમ સાચી છે અને સિંહને પણ ખબર જ છે કે આ ગાયને તે અધમૂવી કરી અને ચાલ્યો ગયો છે, તો તે અહીંયાથી દૂર ઘણો નહીં ગયો હોય અને ગમે ત્યારે પાછો તે પોતાનો શિકાર પ્રાપ્ત કરવા માટે અહીંયા તો આવશે જ. માટે જેમ બને એમ આપણે અહીંયાથી આગળ ચાલી નીકળીએ. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે પણ હે તપસ્વી, આપણે આ ગાયને આમ મૂકીને આગળ જઈશું ને તો તો આ ગાયને બચાવવાનો કોઈ અર્થ નથી અને પછી પાછળથી આવીને પણ સિંહ આ ગાયને તો મારી નાખશે ને. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે બારવટિયાઓ, તમારી વાત સાચી છે અને ગમે ત્યારે પણ જંગલનો રાજા અહીંયા આવશે અને આવી અને આ ગાયને તો ફાડી ખાશે. માટે જ્યાં સુધી ગાય સાજી ના થાય ને ત્યાં સુધી આપણે અહીંયા રહીશું અને આ ગાયની સેવા કરીશું અને તેને સાજી કરીશું. ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હા ગુરુજી, આ તમારી વાત એકદમ સાચી છે. પરંતુ શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, આ ગાયને સાજી થતાં ઘણો સમય લાગશે અને ઘણા દિવસો નીકળશે અને ત્યાં સુધી આપણે અહીંયા રહીશું તો પછી આપણે આ જંગલને પાર ક્યારે કરીશું અને કેવી રીતે આપણે સામે પાર જશું? ત્યારે ગુરુજી કહે છે કે જંગલની સામે પાર જઈ શકાય તો ઠીક છે અને ના જઈ શકાય તો કાંઈ વાંધો નહીં, પરંતુ આ ગાયને બચાવી એ આપણો પહેલો ધર્મ છે. માટે હું જાઉં છું જંગલમાં અને જંગલમાં જઈ ઔષધિઓના પાન તોડીને લાવું છું, પછી આ ગાયને આપણે સાજી કરવાની પ્રક્રિયા શરૂ કરીએ. અને આમ આટલું કહી અને ગુરુજી પહોંચે છે જંગલમાં. અને આ બાજુ પેલા બંને બારવટિયાઓને આ શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજીએ આ કામ તો સારું કર્યું કે ગાયને બચાવી લીધી, પરંતુ ગાય જ્યાં સુધી સાજી ના થાય ત્યાં સુધી અહીંયા જંગલમાં રહેવું અને એ પણ ગાય પાસે, એ વાત મને યોગ્ય ના લાગી. કારણ કે જંગલના રાજા સિંહને તો ખબર જ છે કે તેણે ગાયને જે અધમૂવી કરી છે ને એ ગાય અહીંયા જ છે અને એ અહીંયાથી ચાલી શકવાની નથી, કારણ કે સૌથી પહેલાં એના બંને પગ ઘાયલ કર્યા છે. માટે હવે ગાય અહીંયાથી દૂર તો જઈ શકવાની નથી, એટલે જંગલનો રાજા સિંહ પોતાના શિકાર માટે જરૂર આવશે. અને હવે પછી જો તેને આપણે રોકવાની કોશિશ કરીશું ને તો તે આપણને બધાને મારી નાખશે, કારણ કે એકવાર તે ઘાયલ થઈને અહીંયાથી ગયો છે. અને હે બારવટિયાઓ, તમે પણ સિંહને મારવામાં કોઈ કસર બાકી નથી રાખી, તો હવે તો આ સિંહ જરૂર પાછો આવશે અને તેના ગુસ્સાનો અને તેના ઉપર કરેલા વારનો બદલો તો તે જરૂર લેશે.
ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે શિષ્ય, હમણાંથી તમે ખબર નહીં કેમ પરંતુ કાયરતાવાળી વાતો વધારે કરો છો, અને તમે આવા ગુરુજી જેની સાથે હોય એને મોતનો અને આવા સિંહનો ભય કેમ હોય? અને આમ આવી બધી વાતો થઈ રહી છે. અને ત્યારે એટલામાં ગુરુજી કે જે વનસ્પતિના પાન લઈ અને આવી જાય છે અને આવીને એટલું કહે છે કે બારવટિયાઓ, તમે બંને આ પાન રહ્યા ને એને પથ્થર સાથે પીસી નાખો અને તેનો લેપ તૈયાર કરો અને એ લેપને આ ગાયને જ્યાં જ્યાં પણ ઘા વાગ્યા છે ને ત્યાં લગાવવો પડશે અને આ ઔષધિ લગાવતાની સાથે જ ગાયને દુખતું બંધ થશે અને તેના વાગેલા ઘાને પણ શાંતિ મળશે. અને આમ પછી તો બંને બારવટિયાઓ આ ઔષધિના પાનને પીસવા માટે પથ્થર પાસે પહોંચ્યા છે અને આ બાજુ ગુરુજી કહે છે કે હે શિષ્ય, તમે હવે જંગલમાં જાઓ અને જ્યાં પણ નદી કે ઝરણું વહેતું હોય ને ત્યાંથી પાણી ભરી લાવો, તો એ પાણી આપણને પણ પીવા થાય અને આ ગાયને પણ પાણી પીવડાવવું પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને પછી તો શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, મને ખબર નથી કે આ જંગલમાં નદી ક્યાં હશે અને પાણી ક્યાં હશે, અને કદાચ હું પાણી લેવા જાઉં અને પેલો સિંહ મને સામે મળી જાય તો ગુરુજી મારું શું થશે? ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ હસવા લાગ્યા અને કહે છે કે લાગે છે કે હવે તપસ્વી ખૂબ જ ડરી રહ્યા છે અને આ જંગલમાં તો તેઓ એકલા જાય એવું તો લાગતું નથી. ત્યારે બારવટિયાઓની વાત સાંભળી અને આ શિષ્ય કહેવા લાગ્યો કે બારવટિયાઓ, તમને એમ લાગે છે કે તમે જ આ સંસારના બહાદુર છો? અરે હું પણ એક બહાદુર યોદ્ધા છું અને ગમે તે થાય આખા જંગલમાં ફરી વળીશ, પરંતુ પાણીને તો હું લઈને જ આવીશ. આમ કહી અને આ શિષ્ય ત્યાંથી ચાલવા લાગ્યા. જંગલમાં તેઓ આગળ ચાલી નીકળ્યા. ત્યારે ગુરુજી આ શિષ્યને જોઈને હસી રહ્યા છે અને આ શિષ્ય ગુસ્સામાં ને ગુસ્સામાં જંગલમાં પાણીની શોધમાં નીકળી જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.